હાય ફ્રેન્ડ્સ, તો અમે અત્યારે આવી ગયા છીએ તરસિંગડા ખોડિયારમાંના ફાટક આશ્રમે. તમે જોઈ શકો છો તમે જોઈ શકો છો અત્યારે જે અમે અહીંયા ખોડિયારમાં ફાટક આશ્રમે દર્શન કરવા માટે આવી ગયેલા છીએ અને મંદિરે અત્યારે પહોંચ્યા છીએ અમે. તમે પાછળ જોઈ શકો છો, આ ખોડિયારમાંનું મંદિર છે, જોઈ શકો છો તમે. અને આ આશ્રમની જગ્યા છે અને અહીંયા છે બાપુનું ગુફા ને એવું છે. જોઈ શકો છો, આ ભોળાનાથનું મંદિર છે અહીંયા. અને મારી પાછળ છે તે અહીંયા વિશાળ શેડ પણ બનાવેલો છે બાપુના આશ્રમે, તમે જોઈ શકો છો. અને આપણે આશ્રમની પાછળની સાઈડ છે ત્યાં મોગલ માતાજીનું મંદિર પણ બનાવેલું છે, એના પણ દર્શન કરાવું છું. હાય ફ્રેન્ડ્સ, તો આ મોગલ માતાજીનું મંદિર છે, તો ત્યાં પણ દર્શન કરાવું છું. મોગલ માતાજીનું મંદિર છે જે ભગુડાથી ફોટો લાવેલા છે. આ છે મોગલ માતાજીનું મંદિર છે, તમે જોઈ શકો છો, દર્શન કરી શકો છો. જોઈ શકો છો, બહુ સરસ જગ્યા છે. તો દર્શન કરવા માટે કોઈ પણ આવો તો સિહોરથી નજીક ત્રણથી ચાર કિલોમીટરના અંતરે છે, તો જરૂરથી અહીંયા પધારજો. જોઈ શકો છો તમે, બાપુ છે તે અત્યારે આરામ ઉપર છે. આ છે આશ્રમનો બગીચો છે જે સાઈડમાં છે અને બાજુમાં રેલવે ટ્રેક પણ નીકળેલી છે. આ રવિભાઈ છે એ પણ અહીંયા આશ્રમે હર ટાઈમ સેવા આપી રહ્યા છે મંદિરે, અને બાજુમાં તેની વાડી છે.
video બનાવું છું યુટ્યુબમાં.
તો જે માતાજી ખોડિયારમાંનું મંદિર છે તે અંદરની સાઈડના દર્શન કરી શકો છો તમે.
બધાને મારું દાદા રવિભાઈ છે.
અત્યારે આવેલા છીએ દર્શન કરવા માટે અને જોઈ શકો છો તમે.
આવીને પછી બનાવવાનો સારો.
બહુ સરસ છે જે મંદિર અહીંયા. હાય ફ્રેન્ડ્સ, તો હવે આપણે મળીશું આપણા નવા બ્લોગમાં. અમારા નવા નવા બ્લોગ જોવા માટે લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બને એટલો સપોર્ટ કરજો. જય માતાજી.
તો કૂવો એવો.